જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો હવામાન વિભાગની આગાહી પણ મિત્રો અંબાલાલ પટેલ મિત્રો હવામાન વિભાગની આગાહી લઈને મિત્રો 20 થી 22 તારીખ જાહેર કરી દી મિત્રો. તો મિત્રો 20 તારીખની મિત્રો 22 તારીખે મિત્રો છૂટા છવાયા વાદળો ઘમઘોર જોવા મળ્યા હતા મિત્રો, અને વરસાદ મિત્રો પડ્યો નથી મિત્રો. એટલે મિત્રો અંબાલાલ પટેલ મિત્રો ડિસેમ્બર મહિનામાં એન્ડ સુધીમાં મિત્રો આગાહી જાહેર કરી દી મિત્રો. આગાહી પણ મિત્રો વાદળો મિત્રો ઘમઘોર વરસાદથી ભરપૂર મિત્રો છવાઈ ગયા હતા મિત્રો, અને પણ વરસાદ પડ્યો નહીં. અને મિત્રો જો મિત્રો વરસાદ પણ પડી શકે છે, કારણ કે મિત્રો હજી સુધી મિત્રો છૂટા છવાયા વાદળો મિત્રો જોવા મળી રહ્યા છે. તો મિત્રો વરસાદ મિત્રો કઈ નક્કી નહીં મિત્રો, કારણ કે મિત્રો હવે તો મિત્રો ઉનાળામાં મિત્રો વરસાદ પડે છે અને મિત્રો શિયાળામાં પણ વરસાદ જોવા મળે છે. ચોમાસામાં તો વરસાદ પડે છે, પણ મિત્રો સાથે સાથે મિત્રો શિયાળામાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે મિત્રો. અને શિયાળામાં મિત્રો કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને મિત્રો ખેડૂતને મિત્રો ઘણું બધું નુકસાન થયું છે મિત્રો. કારણ કે મિત્રો 11 મહિના મિત્રો અંબાલાલ પટેલ મિત્રો આગાહી આપી મિત્રો, ત્યારે મિત્રો બહુ વરસાદ પડ્યો મિત્રો, કેટલાક વિસ્તારમાં 2 3 3 ઇંચ જેવો વરસાદ પડ્યો મિત્રો. તેના લીધે મિત્રો ઘણું બધું પણ નુકસાન થયું હતું. અને ફરીથી મિત્રો ડિસેમ્બર મહિના એન્ડ સુધી મિત્રો અંબાલાલ પટેલ નવી આગાહી જાહેર કરી હતી મિત્રો. આગાહીમાં પણ મિત્રો વાદળો મિત્રો છવાઈ ગયા હતા અને મિત્રો કુદરતની મહેરબાની કહેવાય કે મિત્રો વરસાદ પડ્યો નહીં. અને મિત્રો જો વાદળો છવાઈ ગયા છે મિત્રો, કદાચ વરસાદ પણ પડી શકે છે મિત્રો. એટલે મિત્રો આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.